નમસ્કાર, હું છું જીગીશા પટેલ. આજે આપણે અહીંયા ખેડૂતો પાસે એના ખેતરની અંદર આવ્યા છીએ. હકીકતમાં વાસ્તવિકતા શું છે ખેતરોની, પાકની શું વાસ્તવિકતા છે એ હું આજે તમને નજરો નજર બતાવું. તમે આ કપાસ અહીંયા વાવેલો છે, કપા વાવેલો છે, પણ કપાના છોડ તમે જુઓ, એની હાલત તમે જુઓ. આ ભાઈ છે, આ ભાઈનું આ ભાઈનું ખેતર છે. એ ભાઈ એના એના ખેતરની અંદર કપાસ, મગફળી અને ડુંગળી, એના સિવાય નાના મોટું શાકભાજી પણ વાવેલું છે.
હા
અને આ ભાઈ છે બાજુના ખેતરવાળા છે, એને એના ખેતરમાં ડુંગળી વાવેલી છે.
હા,
ભાઈ, તમારે ડુંગળીની કેવી હાલત છે?
હા રહી જુઓ ને, પીડી થઈ ગઈ બધી, પૂરું થઈ ગયું પાકમાં.
તો હવે તમે આ ડુંગળીનું શું કરશો? તો
શું કરીએ હવે આમાં?
રોટાવેટર મારી દેવાનું,
રોટાવેટર જ મારો ખેતી કરવાની.
શું કરવાનું હે?
રોટાવેટર મારી દેવાનું એટલે
રોટાવેટર મારવાનો ખર્ચો કેટલો આવે?
બસ કલાકના હજાર.
કલાકે હજાર, સાત કલાક થાય, સાત હજાર રૂપિયા ઈ ગયો.
બરાબર. હવે તમારે અહીંયા આ કપાસની તમારી આ હાલત છે, આ કપાસને તમે શું કરશો?
કપાસને કાઢીને બીજું વાવેતર કરવાનું.
બીજું વાવેતર કરવાના પૈસા છે?
પૈસા નથી એટલે જ ને.
કેટલું પાક ધિરાણ કેટલું ઉપાડ્યું છે બે ભાઈઓએ?
મારે તો ત્રણ લાખ
એ સાડા ચાર લાખ રૂપિયા, સાડા ચાર લાખ.
તમારે ત્રણ લાખ, તમારે ઈ પૈસા ક્યાંથી કરશો તમે?
એ તો હવે આમાં ક્યાં ભરવા?
સરકાર દે તો આપડે ભરીને અકર હું ભરી
સરકારે તો આપણને મદદ કરી છે. કાલે એને પેકેજ જાહેર કર્યું. આ બાજુ તમને ખબર પેકેજ જાહેર થયું એ ખબર છે?
એટલા.
પેકેજ જાહેર થયું એ નથી ખબર? સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, બરાબર?
હા,
અને પેકેજમાં વીઘે તમને પાંત્રીસો ને વીસ રૂપિયા મળશે.
તો એ ખાતરની થેલી નહીં નહોતી.
કેટલાની પડે ખાતર વીઘે તમને ખાતરની?
અઢાર અઢારસો રૂપિયાની થેલી આવે છે, એક વીઘે એક થેલી જોઈ.
હા, એક વીઘે એક થેલી જોઈએ, અઢારસો રૂપિયાની ખાતરની થેલી.
હા,
અને બિયારણ કેટલું જોઈએ?
પચીસો રૂપિયાનો કિલો હે,
બિયારણ તો હવે વાવેતર કરી જીરું કે ગમે એ વાવેતર કરી તો અત્યારે જીરાના પાંચસો રૂપિયા બજાર છે કિલ્લાના, તો
હમ હમ
વીઘે ત્રણ કિલો જોઈ.
વીઘે ત્રણ થી ચાર કિલો જોઈ.
પંદરસો પંદરસો થી બે હજાર નું બિયારણ.
હું પંદરસો એ થાય. તમે આ સાત વીઘા વાવો એટલે આમાં આ વીઘે એટલું થાય.
એટલે અમે વીઘે વીઘે વાત કરું, વીઘે પંદરસો થી બે હજાર નું બિયારણ અને અઢારસો રૂપિયાની ખાતરની થેલી, બરાબર?
હા હા હા,
તો તમારે સરકાર પાસેથી શું આશા છે ખેડૂત તરીકે?
લેડું માફ કરી દે, માફ કરી દે ને.
લેણું માફ કરે એ આશા છે આપણે,
આ આમાં ઉપાડી છે ને સહકારી, એ માફ કરી દે ને તોય ઘણું છે.
હમ
હવે બીજું તો કઈ અગર અમે ભરસ્યું છે ને અહીંયા.
બીજું કઈ નથી. પૈસા હોય તો આપડે ભરી શકીએ ને.
તો હું હવે તમારે પરિવર્તન લાવવું છે?
પરિવર્તન ગઈ આવવાનું છે ને.
ત્રીસ વર્ષથી આપણે અહીંયા ભાજપની સરકાર ચાલે છે અને સરકારે એવું કીધું કે ગુજરાતના ઇતિહાસમાં ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો.
હા હા હા
એટલે એનું કહેવાનું એમ છે કે હું પહેલી વાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કહેવાય ને કે આમ કહેવાય ને પગ ભરાવી ભરાવી વિરોધ કરી કરી અને આ પ્રદર્શનો કરી કરી અને જાગૃત કર્યા ખેડૂતોને.
હા હા,
એટલે સરકારે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર ખેડૂતના ખાતામાં વીઘે પાંત્રીસો રૂપિયા નાખ્યા છે,
પાંત્રીસો રૂપિયાનું કાંઈ ન આવે અત્યારે.
બરાબર?
અત્યારે
બરાબર ને? પાંત્રીસો રૂપિયા નથી જોતા ને આપણે આપણે દેવું માફ કરવું છે અને કા પછી વીઘે સહાય વધારે.
આપણે જોતા જ નથી. હા, દેવું માફ કરવાનું છે. પચાસ હજાર ની સહાય દઈ દે, પચાસ હજાર વીઘે સહાય. આ ખર્ચો ખર્ચો થયો હોય ને, આ અત્યારે એક વીઘાના વીસ હજાર રૂપિયા ખર્ચો ગણી
હેક્ટરે દે તોય ઘણી, વીઘે નો દે ને હેક્ટરે દે ને તોય ઘણી.
હમ હમ
કેટલો, તો આના કપાના તમે જવા દો બજારમાં તો આના ચૌદસો થી પંદરસો રૂપિયા આવે.
હમ હમ
તો હું એમાં વરે?
તમારી ડુંગળીની હાલત તમને બતાવો. ડુંગળી કેવી છે તમારે?
હા ભાઈ, આમાં છે દીકરી.
હાલો આપણી બાજુ તમે
હાલી કરથી હાલો, હું આમ ચાલ રાખ.
આ તમે અહીંયા કપાસના છોડ બતાવ્યા, આ એને ઉપાડીને નાખવાના જ છે. હવે આ ઉપાડવાનો ખર્ચો થાય ખેડૂતોને. હજી ડુંગળી આવ લીલી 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 ડુંગળી પીળી પડી ગઈ છે, એની ઉપર રોટાવેટર ફેરવવાનો ખર્ચો થાય. આ સરકારને એટલા માટે જણાવું છું કે ખેડૂતોની હકીકતમાં હાલત શું છે, કારણ કે તમારા ધારાસભ્યોએ એકાદ બે ખેતરમાં જઈને ફોટા પાડી લીધા અને લેટર લખીને દઈ દીધો કે અમારે ખેડૂતોને સહાય જોઈએ છે, પણ હકીકતમાં અહીંયા ખેડૂતોની હાલત શું છે અહીંયા આવીને જુઓ તો ખબર પડે. આ ભાઈના ખેતરમાં ડુંગળી છે, એમાંય કઈ નથી થયું.
વરસાદ થઈ ગયો ને હું
આ ડુંગળી છે ને નીચેથી બતાવો આ કેવી થઈ ગઈ છે. આ ડુંગળી અત્યારે પીળી પડી ગઈ છે પાણીના લીધે.
પીડી આમ જા આવી થઈ ગઈ સા. આ હવે પોચી થઈ ગઈ. હવે જા વરસાદની જા આવી. દેખીએ આમ, હા, ઉપરથી આમ બગડી જ ગઈ.
એટલે ફોતરા ઉખડી જજો,
બેન બોલશે, બેન બોલો હવે,
હવે આમાં તમારે આ ડુંગળીનું શું કરશો તમે?
બોલો બોલો.
કઈ નો થાય ને હવે.
હું આને ન હોલતા.
આ વેપારી આમ અમને કે આ
એવું આવડે.
ના ના, મને સરસ દરબાર
આ નો હાલે, આ હોના ભાવની અમે નો ખરીદી, બરાબર એમ કીએ,
હમ
મોટા ઉંબાળ
સમજી ગયા? કોના ભાવની નો લે.
ડુંગળી
અમે આ દીટવા દઈ ને
ભાઈનું નામ?
હમ
એસી રૂપિયા તો કટે ઈ લે,
હમ
એનું નામ રાવ
પંદર રૂપિયાની પીછી આવે, બરાબર.
હમ
પછી અહીંથી ભાડું દોઢસો રૂપિયા આવે તો તમારી પાસે વધે. હું કયો
હમ તમારો ખર્ચો કેટલો થયો?
વાવી તે દુના નીંદવામાં દૂજા નથી.
આમાં નવ કિલો બી વાયું છે, કેટલું?
હમ પચીસો રૂપિયાનું કિલો બી છે
પચીસો રૂપિયાનું કિલો.
હમ
બિયારણ. આ સમજવાનું છે સરકારે.
ત્રણ ત્રણ થેલી ખાતર.
બિયારણ પચીસો રૂપિયા કિલો છે, બરાબર?
હા,
આમાં તમારે કેટલું જોયું?
નવ.
નવ કિલો,
નવ કિલો બિયારણ જોયું ને ત્યારે આ આટલું ખેતર વવાણું છે. કેટલા વીઘા છે તમારે?
આઠ વીઘા.
આઠ વીઘા. આઠ વીઘા ખેતરમાં નવ કિલો બી જોયું, પચીસો રૂપિયાનું કિલો બી, ત્યારે આ ખેતર વવાણું છે. આ કમોસમી વરસાદને લીધે હવે આમાં રોટાવેટર ફેરવવાનો વારો આવ્યો.
ખેડૂતોને. આ તમારા ધારાસભ્યોને નહીં ખબર હોય એટલે અમારે અહીંયા આવવું પડે. પછી તમે પાછા એમ કહો કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો ખેડૂતોને જઈને ભડકાવે. ભડકાવતા નથી, તમે એની હાલત બતાવીએ છીએ. કટાણીની હાલત શું છે ને જુઓ. બેન, ઘરમાં કઈ પ્રસંગ પ્રસંગ છે?
હે,
કોઈ પ્રસંગ છે ઘરમાં? ઘરમાં કોઈ પ્રસંગ નથી. પણ તમારા છોકરાઓની ફી બી કેટલી?
છોકરો તો બાલ વાટિકામાં ભણે છે.
અચ્છા, બીજા કઈ ખર્ચા ઘરના કઈ રીતે કાઢશો?
ઘરના તો ખર્ચા હોય ને એ કોણ દે? એ કઈ અમે
ઈ કોણ દે?
એટલે એમ નહીં, ઈ કઈ
ઈ
આ ખેડૂત રોવે તો કઈ થોડું કઈ.
રીતે કાઢશો એમ કહું, ઈ ઈ કઈ રીતે કાઢશો એમ પૂછું છું. બીજા ખર્ચા કઈ રીતે કાઢશો?
ઈ તો શું કરશે, જે કરે ઈ આ ઘરવાળાને લેવા જવાનું મારી છોકરી.
સરકારે જે પાંત્રીસો રૂપિયાની સહાય કરી છે,
પાંત્રીસો માં કાંઈ અત્યારે થાય નહીં, થાય
હા, નો થાય તો આપણે સમજીએ છીએ, પણ
પાંત્રીસો નો અત્યારે તેલ નો ડબ્બો માન આવે, સિંગ તેલ નો ડબ્બો લેવા જાવ તો નો આવે અત્યારે બધી ઘરની વસ્તુ તો.
સાચી વાત છે બેન. મહિનાનું બકાલું નથી થતું, થાય છે?
ના રે ના, એ પાંચસો રૂપિયા લેવા જાય તો પાંચસો કટકટા વયા જાય.
પાંચસો રૂપિયા થેલી નથી ભરાતી.
હા, શાકભાજી લેવા જાય તો
હાલો, મેં માંડવીની હાલત તમને બતાવું. માંડવીની હાલત કેવી છે.
જો આમાં બા આવ્યા છે, એ બધું બોલી શકે. હા, મારા બા તો હવે જા બધું ખડ નીંદશું, મજૂર કઈ કોઈ પછી પાછું વાવશું. વાવવાનો ખર્ચો તો લાગશે ને. ઈ આવ્યા જો મારા સાસુમાં, ઈ બહુ ખારા છે.
કેવી બાજુ હે બા?
જાઓ બા, માંડવી બતાવો, બગડી ગઈ.
હે,
માંડવી બગડી ગઈ બતાવો.
જો બગડેલી જ છે હંધે, કપાન બપાન હંધે બગડી ગયું, કાંઈ રહ્યું જ નથી અમારે.
સરકારે પાંત્રીસો વીસ રૂપિયાની સહાય કરી છે વીઘે, એનું શું કહેવું?
હે,
સરકારે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયાની સહાય કરી છે.
વીઘ એમ ને?
હા,
પાંત્રીસો રૂપિયા આવે શું?
હાલો આપણે
એમાં શું કરી કયો જી? બગડી ગયું બાપા. જોઈએ ને કપા અમારો.
જોયો જોયો, શું કરીએ હવે, આમાં ઉપરથી કુદરતની એવી છે,
હે, ખોટી એ તો કુદરતની માયા છે ને બાપા, બીજું કેમ કરી કયો જી?
પરિવર્તન લાવવાનું છે ને હવે.
તે કરવું તો જોહે ને કઈક, શું કરી? રાખ થઈ ગયું. હજી તો વા ઓલી વાડીએ તો હાવ રાખ થઈ ગયું.
હમ
તમે પાલો તમે જોવો તો તમને એમ થાય મોર ખાઈએ, માલિકા માલિકા હાથ નાખે એટલે ધુવાણા નીકળે માલિકા. આ હું ઘરે ચારવા લઈ જાય. હવે કઈ નમરે બાપા.
માંડવી
આ રે હાલો, માંડવીમાં કઈ નથી. આ છોકરાને બગડી ગઈ આ છોકરાને. શું કરી અમે તો હવે?
આમાં થોડી દેખાય હવે.
હે, હા, હવે વાવેતર કરી નાખ્યું.
હવે તો હવે વાવેતર થઈ ગયું બીજું.
શું કરી પણ?
આવો આવો, તમે આવો આ બાજુ.
હા, તમે આવો ભાઈ. હે, બગડી ગયું હોય તો દેખાડવાનું છે તો પછી આમાં કઈ છે નહીં બાપા અમારે તો.
દેખાડવું તો પડે જ ને.
હજી થઈ ગયું રાખ.
કાંઈ નથી કોઈ ભાઈ ભાઈ કોઈ નથી.
હા, મોટું બાપાને બોલતા.
હા, જોવો તમે તમારે માંડવીમાં જોવો બાપા, કે ક્યાંય તમે ગમે ત્યાં તમે જોઈ લ્યો. જોજો, આમ જોવો છે કઈ માંડવીમાં?
સર્વે કરવા આવ્યા હો?
હે હે
સર્વે કરવા તો બેન બેન તો સર્વે કરવાનું.
આમ આદમી પાર્ટીમાંથી અહીંયા સરકાર સુધી વાત પહોંચાડવા આવ્યા છે.
હા હા
આમ આદમી પાર્ટીમાં.
હે જીગીશાબેન પટેલ.
હા, મને એવું હું કહેવાનો તમે કે જીગીશાબેન પટેલ જ છે. હમણાં મેં વિડીયો જોયો.
હા,
ક્યાં તમે અહીંયા આપણે આવડું આ ગામ કયું? હમણાં દેવચડી.
દેવચડી, દેવચડીમાં હતા.
હા, દેવચડીનો જ વિડીયો હમણાં જ હતો.
હા હા
એક હેક્ટરે પાંત્રીસો રૂપિયા
હા, હેક્ટરે નહીં ભાઈ, હું તમને કહું, હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની સહાય કરી, બરાબર?
હેક્ટરે. હા
એટલે હવા છ વીઘા જમીન થઈ હેક્ટર હેક્ટર એટલે એવી સહાય સરકારે ખાલી બે હેક્ટર લિમિટ, બરાબર?
હા હા
તો તમે એમ વિચારવા જાવ તો વીઘે પાંત્રીસો રૂપિયા થાય, બરાબર?
ના, પાંત્રીસો રૂપિયા જ થયા વીઘે. તો વીઘે બે મણ તો બિયારણ વાયું એટલે છ હજાર રૂપિયા તો ઈ થયા.
ઈ થઈ
અને બીજો ખર્ચો વીઘે દસ હજાર રૂપિયાનો તો ખર્ચો થયો.
હા હા, એક વીઘે કેવી માંડવી તમે દવા મોંઘી લઈ દવા
જો ને વધારે કઈ તો ના નહીં, વીઘે દસ હજાર
એ
એમાં.
રૂપિયાનો તો
જરાક લાકડી લઈને
હા
પાકો ખર્ચો છે.
જવાનું.
હા, પણ હવે આમાં બીજું કઈ?
લાખ રૂપિયા
તો સરકારે તો આપણે યાર રમત જ રમી કહેવાય ને, એવું જ
હા, અમને આવતા છે.
હા હા,
કહેવાય ને.
હા, એવું જ ખરું ને.
હાવ હાવ એટલે હાવ આમાં કઈ છે જ નહીં અમારે. શું આમાં મારા ખેડૂતને એમ થઈ ગયો કે આને કરતા દવા પીને મરી જવું હાવ.
અરે ના, એવું થોડું હોય.
હે પણ બા શું કરે?
આપણે તો કહેવાય ને
હા,
આ મારો માલ જોયા વટાણા સારી લાવીને માલનું કઈ ન રહ્યું.
મહેનત કરીને જીવવા વાળા છીએ. વાત સાચી છે બા, પણ આપણે તો મહેનત કરીને જીવવા વાળા ખેડૂતો છીએ.
હા પણ
આપણે તો આખા આખી કહેવાય ને આખા દેશનું પેટ ભરવાનું છે.
હા પણ એ તો ભાઈ કઈક કોક સહાય થોડી થોડા જાજી સહાય કરે ને તો વળી કઈક આપણને રાહત મળે, નકર શું મળે કેજી?
આપણે એવા વિચાર કરશું ક્યાંથી હશે? પણ હવે આપણે પરિવર્તન લઈ આવું. તમે કેટલું પાક ધિરાણ ઉપાડ્યું?
એક દિનો ત્રણ લાખ બે નવાણું
ત્રણ લાખ બે નવાણું ઉપાડ્યું છે. તમારી પાસે હવે ભરવાના?
અત્યારે થોડા હોય.
એ જ વાત છે.
હવે માંડવી એટલી થઈ ગઈ એમાં શું શું કરવાનું?
તો શું કરશો?
સરકાર માફ કરે તો ભલે, નકર તો પછી આડાવરું કરીને નવા જૂનું કરવું.
વ્યાજે કરશો ને કઈક વ્યાજ લઈને કરશો, પછી એવું બધું કરશો, શું
હે, કરવું કરવું જ પડે ને.
એટલે વ્યાજ લઈને કરવું પડે. હવે આગલું વર્ષનું જો હોય તો એમાં હાલશે નહીં, આપણે જો એમાં હાલવાનું નથી.
હા
હે પણ શું કરું?
હા, આ આપણે ટેકાના ભાવે માંડવી ખરીદ છે ને, આ ખેડૂત ફરીને જાય ને એટલે એ ના પાડશે, આ તમારી માંડવી હરગી
હા
રાખતા જ નથી કોઈ, રાખતા જ નથી અહીંયા.
છે, નહીં રાખે જોઈજો.
હે
હા, રાખતા જ નથી. શું કરવું આમાં? ગોગળ જ છે આમાં. અને હજી એ પણ હા કઈ
કઈ કે આ તમારે ગોગડ છે એમ કે કેટલાય બાના કાઢશે.
ગમે એમ કરીને બાનું કાઢીને ના પાડે.
હા બાનું કાઢે.
ના પાડ.
ટૂંકમાં લોલીપોપ આપવાની વાત છે ને બધી.
હા હા હા,
હા
આ બજેટ બહાર પાડ્યું લોલીપોપ જ છે ને.
હમ
આ પોર છે અમારે. શું કાંઈ ઓલી કેવી મરચી બરી ગઈ હે. હે આ જોઈ ગયા તા.
હા, ઊભી હું કરી દીધા આમાં બધું હતું.
હે આ હંધુય હું કાંઈ ગયું તું મરચી વાળું.
હમ
શું આપણે એમાં લઈ લઈ ખરસ કેવડું કર્યું?
આ નહીં, અને ત્રીસ હજાર નું બી લઈને વાયું તો ઓલા આંગળીએ વાવે ને બી, ઓલી સાનિયા આવે છે, હાવ કાંઈ નહીં, રાખડી નાખ્યું.
હમ હમ
પણ હવે શું કરવું?
તમારે આવે અહીંયા વિસ્તારના ધારાસભ્ય કે કોઈ આવે કોઈ દી આટો મારવા?
કોઈ દી કોઈ નથી આવ્યું. એ એક તપાસ કરવા જમીનમાં જોવા આવ્યા હતા, ધૂળ લઈ ગયા આની કે આમાં કેમ ઉપજ આવતી નથી, કેમ બળી જાય છે. પણ આપણે શું કરીએ? એમાં માથે પાછો કઈક રિઝલ્ટ તો આવવો જોઈએ ને.
હમ હમ હમણાં તો સરકારે એના બધા કીધું તું ને ધારાસભ્યને બધાને સર્વે કરવાનું.
કઈ નહીં, રિઝલ્ટ કોઈ આવ્યું નથી વણતો
હે, આટલો બધો વરસાદ થયો તો કોઈ નથી આવ્યું?
નહીં, કોઈ દી નહીં, કોઈ
વાતો જ કરે ને તો ખાલી
વાત જ કરે મોટી મોટી,
તમારા ગામમાં કોઈ નથી આવ્યું?
કોઈ નહીં ગામમાં.
હે?
આ રહ્યા પૂછી જવાના, આ અમારે પડખે ખેડૂ છે, આ ઓલા ખેડૂ, એ આ એનું હતું ઊભું, બિચારાને રાખ થઈ ગયો ઢોરનું હતું, પછી કાઢી નાખી દીધું ઉકેલે. અને આ ઘઉં વાયા આપણે ખોરાક હાટું શું કરવું કયોજી?
હમ
કઈ ખાવા જો એમાં આવશે એ હજી ભગવાન લેવા દે તૈયાર, ખાવા દે તૈયાર.
હા, અરે અરે ભાઈ, તો હવે બહુ હારાવાના થાય.
હે તો હવે ભગવાનને ખબર.
એ તો આપણે તો કેવાય કે આપણે તો ખેડૂતના દીકરા છીએ, એટલે આપણે તો મહેનત કરીને કામી લેવું પાછું.
હા હા હા, પણ આમાં જેવા તેવા
પણ
આ ઓલું કે છે ને જય જવાન ને જય કિસાન,
માથે દાબો હોય ને એના કરતા મરી જવું સારું એમ કે.
ના ના ના,
હે
સમજ્યા?
એવું ન વિચારે.
એ જય જવાન ને જય કિસાન કે છે ને, આ બે દુખી છે. નામ બહુ મોટા છે પણ બે દુખી છે.
મોટા.
ઓલા સરહદ ઉપર દુખી છે ને આ અહીંયા આ દુખી છે, બે દુખી છે.
હા હા, પણ શું કરવું કયો? અને રાતની જાગી નોખું આમાં નામાં આમાં નામાં નીંદે રાખી, દવાઈઓ સડાઈ રાખી, ખાતર નાખી, પોતર નાખી, ઉપાડવાનું કાઢવાનું. તમે જવો ને તો ખેડૂત વાળે કઈ છે જ નહીં હોય. હાવ હાવ એટલે હાવ કઈ ન.
હમ
આને આવું કઈ નો દે ને
હે હે
હમ
હે ડોહીમાં, એક દી હોનો ને માંડવી એક
હા હા
થઈ જાય.
હલતા હતા ને
એ
હે,
તમે આમાં એક મારો વિડીયો છે
એવું કરી દે ને એટલે કઈ જોતું જ નથી.
અટાણે હોનું જવા જાય ને તો એકસો ને માથે એક લાખ ને માથે વીસ ત્રીસ હજાર.
બતાડો તો. બંધ કરી નાખો.
હા,
અને
કેટલું હતું માંડવી નું બે?
હાલો હાલતું હતું તો.
હાલો એટલે તો કઉ છું, એ આ ઘરે જો કીડ્યું છે લાલ, એટલે કઈડી ગયું. આ કઈ આખામાં બહુ કીડ્યું થઈ ગયું.
હમ.
કોઈ જવા તો ખરા, મને કઈડી, તમને કઈડી છે.